પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના મેસર ગામે ઠાકોરપુરામાં રહેતા ઠાકોર ભરતજી ભગવાનજી ગૌમાતાનું છેલ્લા ઘણા સમયથી પાલન પોષણ કરતા, ક્યારે આ ગૌમાતા અચાનક પડી જતા ગૌમાતાના પાછળથી ડાબી સાઈડના પગને ફ્રેક્ચર થતા મેસર ગામના રહીશ જીવદયા પ્રેમી પ્રવીણ પંચાલને જાણ કરતા પ્રવીણ પંચાલ દ્વારા પાટણના સિદ્ધપુર તાલુકામાં કામધેનુ હોસ્પિટલમાં સંચાલક ટીડી ઝાલાને ફોન કરતા તાત્કાલિક ધોરણે ગૌરક્ષક એમ્બ્યુલન્સ લઈને પહોંચી મેસર ઇજાગ્રસ્ત ગૌમાતાને પ્રાથમિક સારવાર આપી ગૌમાતાને કામધેનુ હોસ્પિટલ ખાતે સારવાર ખસેડવામાં આવી. જેમાં પાટણ સરસ્વતી તાલુકાના મેસર ગામે ઠાકોરપુરામાં રહેતા ઠાકોર ભરતજી ભગવાનજી 33 કરોડ દેવી દેવતા ધરાવતી અને ગૌમાતા તરીકે લોકોમાં પૂજાતી એવી ગૌમાતાનું પાલન પોષણ છેલ્લા ઘણા સમયથી કરતા હતા. જ્યારે આ ગૌમાતા અચાનક પડી જતા પગના ભાગે ફ્રેક્ચર થઈ જતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા વધુ સારવાર માટે પાટણની સિદ્ધપુર તાલુકામાં આવેલા કામધેનુ હોસ્પિટલમાં ગૌમાતાને ઓપરેશન અર્થે આશ્રમમાં ખસેડવામાં આવી હતી. ગૌમાતાને ડાબા પગે બે ટુકડા થઈ જતા તેને સિદ્ધપુર ખાતે સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલી કામધેનુ હોસ્પિટલમાં ગૌમાતાને ઓપરેશન માટે અને તેની જાળવણી અને દેખરેખ રહે તે માટે ખસેડવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે.
આ ગૌશાળા કેટલા ટાઈમથી ચાલે છે?
આ ગૌશાળા અમારે 2014થી રજિસ્ટ્રેશન છે, એટલે લગભગ 10 વર્ષ જેવું થયું અમને ચાલુ કરે.
ગૌશાળાને સરકાર કોઈ ફંડ આપે છે કે લોકફાળાથી ચાલે છે?
આપણે લોકફાળાથી ચાલે છે. અમારા ગૌશાળા નહીં, ગૌ હોસ્પિટલ છે.
ગૌ હોસ્પિટલ, કામધેનુ.
હોસ્પિટલ કામધેનુ ગૌ હોસ્પિટલ.
ઓકે, બરાબર. અને આ સેવાનું માધ્યમ કરવા માટે આપ કેટલા સમયથી ભોગ આપી રહ્યા છો? અને
10 વર્ષ થયા હમણાં આ સેવા ચાલુ કરે.
અહીંયા આ ગૌશાળા ચલાવવા માટે કંઈ તકલીફ પડી રહી છે?
તકલીફ તો બધી તકલીફો જ છે, કારણ કે ગૌશાળાઓ પર તકલીફો સિવાય કોઈ હોતું જ નહીં. મેન વસ્તુ પૈસા, કારણ કે અમારે અહીંયા આવકનો કોઈ સ્ત્રોત નહીં.
હા હા,
અહીંયા જેટલી બધી ગાયો છે બધી બીમાર જ છે. અમે ચા પીવા પણ દૂધ બહારથી લાવીએ.
બરાબર.
દર મહિને અહીંયા 5-6 લાખ રૂપિયા ખર્ચો પડે છે. એ ટોટલ અમે લોકફાળોથી જ લાવીએ છીએ.
પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.